Har har Mahadev દોસ્તો, આજે તમને દર્શન કરાવીશ કાંટા વગરની બોરડીના, કે જે પ્રસાદીની બોરડી કહેવાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે દર્શન કરીશું બોરડીના અને જણાવીશ કે આ બોરડી ક્યાં આવેલી છે. મિત્રો, કાંટા વગરની બોરડી આવેલ છે રાજકોટના ભૂપેન્દ્ર રોડ પર આવેલ સ્વામિનારાયણના મંદિરે. મિત્રો, આ મંદિરને ઘણા લોકો તો બોરડીવાળું મંદિર પણ કહે છે. તો આપણે પહોંચી ગયા છે એ મંદિરે. તો ચાલો આપણે દર્શન કરીશું બોરડીના. તમે જોઈ શકો છો, આ તે જ બોરડી છે કે જે કહેવાય છે કાંટા વગરની બોરડી. મિત્રો, અહીં લખ્યું છે પ્રસાદીની બોરડી છે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા મોટા મોટા ટેકા મૂકેલા છે બોરડીને, કારણ કે વર્ષો જૂની બોરડી છે. પહેલા તમને બતાવી દઉં બોરડી. મિત્રો, તમને બોરડીનો થોડો ઇતિહાસ જણાવવાની કોશિશ કરીશ. મિત્રો, અહીંના લોકોનું એવું કહેવું છે કે વર્ષો પહેલા સ્વામી અહીંયા સત્સંગ કરવા બેઠા હતા. ત્યારબાદ સ્વામી ઊભા થયા એટલે બોરડીના કાંટા છે એ સ્વામીને પાઘડીમાં અટવાણા, એટલે બોરડીને સ્વામીએ ઠપકો આપ્યો. એ ઠપકો આપતા બોરડીના બધા કાંટા છે તે ખરી ગયા અને આજે પણ આ બોરડીમાં એક પણ કાંટો નથી. મિત્રો, આ બોરડીના બી તમે બીજી ક્યાંય વાવો તો તે બોરડી કાંટાવાળી જ થાય છે. એક જ બોરડી એવી છે કે જેમાં એક પણ કાંટો આજે પણ નથી. મિત્રો, અહીં વૈજ્ઞાનિક પણ સાબિત નથી કરી શક્યા કે આ કાંટાવાળું ઝાડ છે છતાં પણ આમાં એક પણ કાંટો કેમ નથી. આજ સુધી વૈજ્ઞાનિક પણ સાબિત નથી કરી શક્યા. મિત્રો, અહીં કાંટા વગરની બોરડીનો ઇતિહાસ પણ લખેલો છે, તે પણ તમે વાંચી શકો છો. આ બોરડીનો સંપૂર્ણ ઇતિહાસ આમાં લખેલો છે. મિત્રો, તમને અહીં આવેલ મંદિરના પણ દર્શન કરાવીશ. મિત્રો, અહીં મંદિરના પરિસરમાં જ મોટા મોટા હાથીની મૂર્તિઓ મૂકેલ છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે અહીં ફોટા પણ પાડી શકો છો. મિત્રો, અહીં શિવાલય પણ આવેલ છે, તો આપણે દર્શન કરી લઈએ મહાદેવના. મિત્રો, મંદિર તો અંદર બંધ છે, તો તમને બહારથી મંદિર બતાવી દઈશ. તમે જોઈ શકો છો, મંદિર ઘણું બધું મોટું છે. મિત્રો, આ છે મંદિરનું પાર્કિંગ. તમે એ વાહન પાર્કિંગ કરી શકો છો. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે પ્રસાદીની બોરડી કહેવાતી કાંટા વગરની બોરડીના. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.